આવતીકાલે uttarayan પર્વની ઉજવણી કરવામાં આવશે. એક કાયપો છે દરેક અગાસી પર સતત ગુંજશે. આકાશમાં પતંગોનું ઇન્દ્રધનુષ રચાશે. ઊંધિયું, જલેબી, શેરડી, જામફળની જ્યાફત જામશે. આજે બજારમાં પતંગ અને ફિરકી ખરીદવા માટે લોકો ઉમટી પડ્યા છે. છેલ્લી ઘડીએ લોકો પતંગની ખરીદી કરવા ઉમટી પડ્યા છે. વડોદરાના યુવાને રિમોટથી ઉડતો પતંગ બનાવ્યો છે. દોરી વિના અને પવન ન હોય તો પણ પતંગ ઉડી શકશે. સંસ્કારી નગરીના પ્રિન્સ પંચાલ નામના યુવાનનો આ પ્રયાસ સામે આવ્યો છે. પતંગની દોરીથી થતા નુકસાનને ટાળવા માટે આ ખાસ પતંગ બનાવવામાં આવી છે. પ્રિન્સે ખાસ પ્રકારના કાગળમાંથી રિમોટથી ચાલે તેવી પતંગ બનાવી છે. આ પતંગ બનાવવા માટે દસ હજાર જેટલો ખર્ચ થયો છે.
ફૂલ્લી હોમમેડ બનાવી છે મેં. અને આ પતંગ જ્યારે આપણે નોર્મલી જે પતંગ ઉડાવીએ છીએ, જ્યારે દોરી જે કપાઈ જાય છે, તો જે દોરી જે જાય છે એમાંથી બર્ડ્સ જે હોય છે એને નુકસાન જે થાય છે, જ્યારે કે આપણે બાઇક ઉપર જઈએ છીએ તો આપણે હાથ, ગળા અને હાથને જે નુકસાન જે થાય છે, ઈજા થાય છે, એના ઉપરથી મેં વિચાર્યું કે આપણે પ્લેન તો બનાવું છું, તો એક હવે એક વસ્તુ બનાવીએ કે આપણે પતંગ બનાવીએ. તો બસ આ એન્જોયમેન્ટ માટે અને કંઈક નવું વિચારીને મેં આ પતંગ બનાવી છે. તો આ પતંગ મેં જે બનાવી છે એ નાયલોન ફેબ્રિકમાંથી બનાવી છે અને આની અંદર જે બાંબુની જગ્યા પર અમે લોકો યુઝ કર્યું છે આમાં કાર્બન ફાઇબર અને આની અંદર મોટર યુઝ કરવામાં આવી છે, જેનાથી એ હવામાં લિફ્ટ રહે છે અને આમાં રેડિયો ફ્રિકવન્સીથી આપણે એને કંટ્રોલ કરી શકીએ છીએ, મતલબ remote કંટ્રોલથી કરી.